સાથે જ જોડે જ છે. તું તારું બોલ ચાલ બેટા.
ગુડ મોર્નિંગ, મારું નામ રાયા છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ છે હવાદાર. આ છે મીણબત્તી, આ છે ગ્લાસ. હવે આપણે આપણા મીણબત્તી ઉપર રાખીશું તો તે ગ્લાસમાં જેટલું ઓક્સિજન હશે તે મીણબત્તી સરળગશે બની ગોઠવી દેશે. તેથી આપણને ખબર પડે છે કે જ્યાં તેથી આપણને ખબર પડે છે જ્યાં આગ લાગી હોય ત્યાં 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 ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય છે, તેથી ત્યાં આગ વધતી ને વધતી જાય છે.
ચલો
Thank you.
મારું નામ વિરાટ છે. હું પહેલા ધોરણમાં ભણું છું. હું આ સોલ્વ કરું. Thank you. Good morning, મારું નામ પલક છે. બીજા ધોરણમાં અભ્યાસ કરું છું. આ ભૂલકો છે, આ ભરતી છે ને આપણે આને જોડીશું.
પઝલ્સ પઝલ સોલ્વ કરીશું.
હાથ પાછળ રાખ. હાથ પાછળ રાખ. હાથ પાછળ રાખ.
સરસ, વેરી
પહેલા ધોરણમાં
સરસ. બોલો
ગુડ મોર્નિંગ, મારું નામ હું પહેલા ધોરણમાં ભણું છું.
રામ લક્ષ્મણ.
આકાર, આવી પેટર્ન ને આવો કલર એક સાથ સોલીને બતાવવાનો.
એકા
ના,
ગોલ નહીં,
પણ આવી પેટર્ન હોવી જોઈએ.
પેટર્ન હોય. પેટર્ન તો આવી રે બેટા, લે આ પેટર્ન. ઓકે,
આકાર આકાર
આ પેટર્ન,
કલર કલર
એ કલર, એ કલર પ્લેનમાં તો ક્યાં છે?
આર્યો એન પાછળ વાળો.
હા, આ જ છે ને. ઓકે, બરાબર. બોલો બેટા,
હું પહેલા ધોરણમાં
કયો અક્ષર છે? Very good.
હજુ એક વાર કરજે.
Thank.
છ ની પહેલા પાંચ આવે, છ પછી સાત આવે, સાતની પહેલા છ આવે, સાત પછી આઠ આવે, આઠની પહેલા સાત આવે, આઠ પછી નવ આવે. પહેલા ધોરણમાં ભણું છું. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. આમાંથી પાંચ એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર પાંચ વધ્યા. બે, ત્રણ, ચાર, પાંચ.
માપના એકમો શું છે આ?
ગુડ મોર્નિંગ, મારું નામ શેખ શૈલેષ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. આજે મારો શબ્દ છે ઘર, મકાન, ગૃહ, નિવાસ, નિકેતન, સદન. આંખ, લોચન, નેત્ર, ચક્ષુ, નેણ, ન્યાય. ફૂલ, કુસુમ, પુષ્પ.
ગુડ મોર્નિંગ, મારું નામ જયરા છે. મેં ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે મારો પ્રોજેક્ટ છે, દાંતનું મોડલ છે મારી પાસે. દાંત દાંત આપણી બંને બાજુ આવેલા છે. પ્રીમોલર્સ દાંત આ બંને છે, ફિનિશ દાંત અહીંયા આવેલા છે અને કેનાઇન દાંત આ બંને છે.
હા, પીલે પીલે પાણી પીલે.
દાઢ ખોરાકને ચાવવામાં મદદ કરે છે. પ્રીમોલર્સ દાંત ખોરાકને પકડે છે. ફિનિશ દાંત બી પ્રીમોલર્સ દાંત જેવું પકડે છે અને કેનાઇન દાંત એને ચબાવે છે અને કેનાઇન દાંત ખોરાકને ગળવામાં સરળતા આપે છે. Thank you.
Welcome. બોલો બેટા, બોલો બોલો.
ગુડ મોર્નિંગ, મારું નામ રોહિત છે. હું ચોથા ધોરણમાં ભણું છું. આજે આજે મેં પર્યાવરણના શબ્દ લઈને આવ્યો છું.
મારી પાસે આ આ બંને બાજુ દાઢ આવે છે અને દાંત
માતારું ભણોલી ડગલું પાણી. તમને.
મારું નામ હું ચોથા ધોરણમાં ભણું છું. આજે ઋ સે ઋષિ, એ સે એળન, એ સે એરાવળ, ઓ સે ઓસેન્દુ. मेरा नाम आशा है, मैं पांचवी कक्षा में पढ़ती हूँ।
હા, બોલ બોલ.
आज मैं विराम चिन्ह के बारे में बोलने जा रही हूँ। ये अल्प વિરામ, વાક્યની વચ્ચે થોડાક વિરામ હોય એ વપરાય. પ્રશ્ન, કોઈ પ્રશ્ન પૂછતા હોય ત્યારે વાક્યની પાછળ લખતા આ ચિહ્ન લાગે. અલ્પવિરામ, અલ્પવિરામ કરતા વધુ અને પૂર્ણ વિરામ કરતા ઓછું. પૂર્ણ વિરામ વાક્ય પૂરું થયા ત્યારે વપરાય. અલ્પવિરામ જ્યારે બોલે
એ ઉડી ગયું પતંગિયું.
લખવામાં આવ્યું રોકઠોક
પતંગિયું પકડી રાખજે, ઉડી ના જાય.
અલ્પવિરામ વાક્યનું વિસ્મય, લાગણી વ્યક્ત કરવા જ્યારે કોઈને મળે એવું વાક્ય હોય ત્યારે આ ચિહ્ન વપરાય. Thank you.
Welcome. પતંગિયું ઉડી ના જાય, પકડી રાખજે, જતું રહેશે બધું.
Good morning, મારું નામ માલિની છે. આ કોમ્પ્યુટરમાં દોસ્તો બનાવ્યું છે. કોમ્પ્યુટરનો કામ છે, પૈસા નીકાળવા નાખવા. નમસ્કાર, मेरा नाम आशा है, मैं पांचवी कक्षा में पढ़ती हूँ।
Welcome.
आज मैं विराम चिन्ह के बारे में
બોલ.
અને તેમના
ગુડ મોર્નિંગ, મારું નામ અભી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે તમે જ્વાળામુખી વિશે કહીશ. જ્વાળામુખી કરવા જ્વાળામુખી જ્યારે બહાર નીકળે છે તેમાં વધુ ધુમાડો આવે છે. જ્વાળામુખીના નીચે જે પથ્થરો હોય છે તે કાળા પડી જાય છે. Thank you.
આ જ્વાળામુખી ધુમાડો નહીં નીકળતો હવે.
હું મારું મારું નામ જાય છે. હું પહેલા ધોરણમાં ભણું.
થોડું જોરથી બોલ.
છ. નમસ્કાર.
અરે વાહ, શું શું નામ કીધું તારું? અરે વાહ, વેરી ગુડ.
આજે
શું કરું?
ગોઠવવાનું છે. કક્કાવાઈ.
મારે ગોઠવવાનું?
હા,
લે, વિડીયો બને.
કક્કાવાઈ પ્રમાણે ગોઠવવાનું.
આંટી. સાચું.
Thank you. જોરદાર જોરદાર, સરસ સરસ સરસ.
एक दूसरे से मिलकर अलग होते हैं, जैसे गुड મોર્નિંગ, મારું નામ વૈશાલી છે. હું ધોરણ અભ્યાસ કરું છું. પાણી આવતું નથી. બોટલ ખોલીએ, હવા ઉપરથી વધુ દબાણ આવતા પાણી બહાર આવે છે.
આવ્યું આવ્યું, પાણી આવ્યું.
Thank you.
સરસ.
Good morning, મારું નામ રમત ચેતના છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું.
હમ
આપણે થોડું મીઠું પાણી અને આના અંદર નાખી દઈશું અને મીઠાને હલાવી દઈશું.
ખાઓ, બહુ ખારું ના થઈ જાય જોજે.
અને ના, આના અંદર આપણે લીંબુ નાખીશું અને આના અંદર પણ નાખીશું.
પીવાનું શરબત. હા
તમે જોયું, એકના અંદર તરે છે ને એકના અંદર તરતું નથી.
હા, ઉભા રહે.
એનું કારણ એ છે કે એક એવું
એકમાં તરે છે ને એકમાં નથી તરતું.
એનું કારણ એ છે કે એક એવું સમુદ્ર આવેલું છે, એના અંદર માણસો ડૂબતા નથી, કારણ કે એના અંદર ક્ષાર હોય છે અને એ સમુદ્રનું નામ મૃત સમુદ્ર છે.
સરસ.
નામ આલિયા છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ હવાનું દબાણ છે. તમે જોઈ શકો કે મારી પાસે એક લાકડી છે. લાકડીના બંને બાજુ એક એક ફુગ્ગો લગાવેલો છે. શું તમને ખબર છે કે ફુગ્ગાની વચ્ચે ફૂંક મારવાથી બંને ફુગ્ગા જોડી થશે કે પાસે થશે કે દૂર થશે? તો આપણે ફૂંક મારીને જોઈએ. ફૂંક મારો
તું માર.
તો તમે જોઈ શકશો કે ફુગ્ગાની વચ્ચે ફૂંક મારવાથી બંને ફુગ્ગા દૂર થવાની બદલે નજીક આવે છે, કારણ કે આજુબાજુનું વાતાવરણ ને આજુબાજુની હવા બંને ફુગ્ગાને પાસે લાવે છે. Thank you.
ચારમાં અભ્યાસ કરું છું. આજે હું શોધી કાઢીને મારો લાઈવ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. તેના અંદર તમને ચાર ચાર મોડલ બતાવવામાં આવશે. મોટા પથ્થર, પીબલ, રેતી અને કપાસ. મોટા પથ્થર એ ગંદકી કચરાને રોકે છે. ત્યારબાદ પીબલ એ ગંદકીને રોકે છે. તે નાની મોટી વસ્તુઓને અટકાવે છે. છેલ્લે છેલ્લે જે નાની મોટી વસ્તુ હોય તેને ચોપી લે છે. જ્યારે ગંદુ પાણી ઉપરથી નાખે છે ત્યારે બધા સ્તર ગંદકી દૂર કરે છે અને નીચે સ્વચ્છ પાણી મળે છે. આ મોડલ બનાવે છે. વસ્તુઓ વડે પણ આપણે પાણી શુદ્ધ કરી શકીએ છીએ. આ ગંદુ પાણી છે. જ્યારે આ ગંદુ પાણી આપણે અહીંયાથી
અરે વાહ, સરસ સરસ, જોરદાર.
thank you.
મારું નામ વૈષ્ણવી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે હું તમને વિશે થોડી જાણકારી આપીશ.
આજે
green city vadodara. આ લોહચુંબક છે, તે મારી પાસે બે લોહચુંબક છે. આ લાલ ભાગ તે ઉત્તર ધ્રુવ અને આ બ્લુ ભાગ તે દક્ષિણ ધ્રુવ છે. ઉત્તર ધ્રુવને ઉત્તર ધ્રુવ પાસે લઈ જઈએ તો તે એકબીજાથી દૂર જાય છે અને ઉત્તર દક્ષિણ ધ્રુવને ઉત્તર ધ્રુવ પાસે લઈ જઈએ તો એકબીજાથી નજીક આવે છે. એકબીજાથી નજીક આવે તેને આકર્ષણ કહે છે અને એકબીજાથી દૂર જાય તેને અપાકર્ષણ કહે છે. Thank you. Good morning, મારું નામ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે મારો પ્રોજેક્ટ છે લોહચુંબક. લોહચુંબક કેટલી વસ્તુઓ આકર્ષે છે અને કેટલી વસ્તુઓ આકર્ષતી નથી એ આપણે જોઈશું. આ સેફ્ટી પિન છે, તે લોહચુંબકને આકર્ષે છે. આ સાંકળી છે, તે લોહચુંબકને આકર્ષે છે.
નામ છે, હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. અમારા પ્રોજેક્ટનું નામ કોયડા ઉકેલ છે. તમે એક સ્ટીક ઉઠાવીને સાચી રકમ કરો.
કોઈ પણ એક ઉઠાવું.
હા, અહીંયા જે આવી છે, જો આ સ્ટીક છે. પછી આ અહીંયા ઉઠાવીને અમે અહીં મૂકીશું તો સાચો જવાબ આવશે.
હા,
ને આ અહીંયા.
અરે વાહ, થઈ ગયું, સરસ. બોલ ભાઈ.
ગુડ મોર્નિંગ, મારું નામ રુદ્ર છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારા મારા ચાર મારા પ્રોજેક્ટનું નામ આકારોની રમત છે.
આકારોની રમત.
આ ચાર ત્રિકોણની મદદથી તમને ચોરસ બનાવવાનું.
શું કરવાનું?
ચોરસ બનાવવાનું.
કેવું બનાવવાનું? આવું
હા, ચારની મદદ. આ ચોરસ.
બની ગયું?
થી નહીં, ચારથી બનાવવાનું.
તું બનાય, ચલો હું વીડિયો બનાવું. એ ભાઈ, આ દીકરી બનાવે છે, આપણે જોઈએ. બનાવ.
આટલું બોલે.
બની ગયું, બની ગયું, સરસ,
આમ નહીં. Thank you.
Very good.
મારું નામ માહી છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. અમારો પ્રોજેક્ટ છે શબ્દ શોધી લો. મેં બે શબ્દો હોદીશ, એમ હું ત્રણ શબ્દ તમને હોદીશ.
મારે શોધવાના,
હવે આ એક શોધ્યો, હવે તમને ત્રણ શોધો.
એક મૂકવાનું,
બે અક્ષર.
મારે ત્રણ અક્ષરો મૂકવાનું. ક્યાં સ્ત્રી, નિશાન.
પહેલા ધોરણમાં ભણું છું. આ હું બધા
Good
મારા પ્રોજેક્ટનું નામ છે સ્થાન કિંમત. તમે આમાંથી કોઈ પણ સંખ્યા ગોઠવો. મારું નામ વર્મા જાનવી છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારું પ્રોજેક્ટનું નામ સ્થાન કિંમત છે. તમે આ ચિઠ્ઠીઓમાંથી એક ચિઠ્ઠી લો.
કોઈ પણ એક ચિઠ્ઠી લેવાની. લે,
બસો નવ્વાણું.
શું નામ આવ્યું?
બસો નવ્વાણું. ગુડ મોર્નિંગ, મારું નામ યાદવ નવ બસો નવ્વાણું અભ્યાસ કરું છું. બસો નવ્વાણું
બસો નવ્વાણું.
થઈ ગયા.
ઓકે,
મારું નામ બારીયા પ્રિયા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારા પ્રોજેક્ટનું નામ જળ તરંગ છે. જળ તરંગ શબ્દનો સામાન્ય અર્થ પાણીમાં તરંગો થાય છે. મેં અહીંયા છ કાચના ગ્લાસ લીધા છે. તેમાં અલગ અલગ માત્રામાં પાણી ભરેલું છે. તે પાણી રંગીન છે. હું તેને ચમચી વડે ખખડાવી બતાવીશ. તેની અલગ અલગ ધ્વનિ સંભળાશે. Thank you.
welcome.
તમે તો યુટ્યુબ પર નાખો છો.
Oh yes.
કેવું છે?
ચાલો મિત્રો, તો તમે સ્કૂલનો વીડિયો જોઈ લીધો હશે. તમને વીડિયો ગમે, છોકરાઓની જે મહેનત કરેલી છે એ મેં બતાવવાની કોશિશ કરી વિડીયોના માધ્યમથી. અને તમને લોકોને જો વીડિયો ગમે તો ફેસબુક પર જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી હવેના જે વીડિયો આવે તો તમને આ પ્રમાણે રેગ્યુલર વિડીયોની નોટિફિકેશન મળતી રહે, બરાબર? અને છોકરાઓએ ખૂબ જ મહેનત કરી હતી. એમાં અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા હતા, જે વાલીઓનો સાથ સહકાર અંદર હતો, પ્લસ સ્કૂલમાંથી જે બધું બનાવડાયેલું વેસ્ટમાંથી બેસ્ટ, અને સ્કૂલ તરફથી જે કંઈને એ લોકોને પ્રોત્સાહન મળ્યું, જે પ્રમાણે એ લોકોને બધું માર્ગદર્શન આપ્યું, એ પ્રમાણે છોકરાઓએ મહેનત કરી છે. તો તમે વીડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને આ વધુમાં વધુ શેર કરજો, જેથી આપણા સબસ્ક્રાઈબ વધતા રહે અને જેથી આપણો વોચ ટાઈમ બી વધતો રહે. અને ફોલોવર્સ જો ફેસબુક પર જોતા હોય તો ફોલો કરજો, તો ફોલોવર્સ બી વધતા રહે, બરાબર? આ ફેસબુક પર આપણા શું છે કે રેગ્યુલર વીડિયો ફેસબુક પર પણ આવશે અને યુટ્યુબ ઉપર પણ આવશે, બરાબર છે? અને મારી લાઈફસ્ટાઈલ વિશે કે મારા ફેમિલી વિશે કે અમે કંઈ પણ જતા હોય, ટ્રાવેલિંગ બ્લોગ છે, છોકરાઓના સ્કૂલના ફંક્શન હોય કે કોઈ વ્હીકલ અમે લેતા હોય, એ પ્રમાણેના અમે વીડિયો બનાવીએ છીએ, બરાબર? એટલે લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચાલો મળીએ, જય માતાજી.